Rajula જાફરાબાદના દરિયાકાંઠે ઠેર ઠેર મહાકાય ઉદ્યોગો છતાં વિકાસના નામે મીંડું. લોકોને હરવા ફરવા મહુવા દીવ જવું પડે છે. ડેડાણ, રીંગણિયાળા, જૂની બારપટોળી, કોવાયા, ભેરાઈ, પીપાવાવ, મોરંગી, ડુંગર સહિતના ગામોમાં સભાઓ ગજવતા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત, વીરજીભાઈ ઠુમ્મર અને ટીકુભાઈ વરુ. ડેડાણ ખાતે રાજવી પરિવારના પ્રતાપસિંહ કોટીલા, હસુભાઈ કોટીલા, ભૂપેન્દ્રભાઈ કોટીલા, અયુબખાન પઠાણ, મજીદભાઈ ટાંક, સરપંચ અલારખભાઈ પઠાણ, વિઠ્ઠલભાઈ રાદડિયા, મનસુખભાઈ સાવલિયા, મગનભાઈ મકવાણા, વિનુભાઈ સોંદરવા, ધીરુભાઈ સાવલિયા, અનકભાઈ કોટીલા, હરેશભાઈ વરુ સહિત આગેવાનો ઉપસ્થિત રહેલ અને ડેડાણમાંથી ભારે મોટી લીડ આપવા ખાતરી આપી હતી.
પ્રતિબંધ છે એવી કંપની અહીં ભાજપવાળા પોતાના માલ બનાવવા માટે લાવી રહ્યા છે. ડબલ નથી થઈ, અત્યારે ખેડૂતોની આવક ઘટી ગઈ છે અને દિવસે ને દિવસે બિયારણ ખાતરના ભાવ વધુ થતા જાય છે. બીજી વાત હું તમને કરું કે અમારે કોંગ્રેસ પક્ષનો એક એજન્ડા છે કે ગરીબ મહિલા હોય કે અધિકારી ગમે એ સચિવ હોય તો ફોનથી રજૂઆત કરી શકશે ને સામેના ઉમેદવારને તમે મોબાઈલમાં નંબર આપજો, મોબાઈલનો નંબર એને સેવ કરતા નથી આવડતો, એવાને દિલ્હી મોકલવાના છે કે બેનને મોકલવાના છે એ લોકોએ નક્કી કરવાનું છે. બેન ખોડલધામ સંસ્થા જે છે પાટીદારોની, એ સંસ્થાના પણ મેન હોદ્દેદાર છે અને બેન ગુજરાત યુથ કોંગ્રેસના ઓલા
અહીંયા અમારે રાજુલાથી અબ્દુલભાઈ પધાર્યા છે. ડેડાણ ગામનો એક ઇતિહાસની અંદર એક નામ અકબંધ છે. આ ડેડાણ ગામ એ પુરાતની ગામમાં આનો સમાવેશ, એક સ્ટેટની સાથે સાથે લોકો માટે કંઈક કર્યું એવું એક આ ડેડાણ ગામનું એક આપણે ઝાંખી જોઈએ તો ઇતિહાસનું નામ આમાં છુપાયેલું છે. આ વખતની ઇલેક્શન
એવું અમે સાત તારીખે અને બધાને દેવરાઈશું પસાવ કુટુંબને રાજુભાઈ એટલું કે વિનવું છું. જય ભારત, જય માતાજી.
હમણાં થોડાક દિવસ પહેલા, આમ તો અહીંથી પણ પચાસ કિલોમીટરની અંદર પડતા ઓપુ આવતું હોય છે, લોટપુર ગામે બહુ મોટી એક કંપની આવે છે. એ આવવાથી પચાસ પચાસ કિલોમીટર સુધી ખેડૂતોને નુકસાન થાય છે. એનું એક આંદોલન હતું, એની માટે મંજૂરી આપતા નતા, એટલે વીરજીભાઈ ઠુમ્મરે માથાકૂટ કરી અને ખેડૂતોના હિતમાં એને મંજૂરી.
લોકસભાના આપણા ઉમેદવાર બેન શ્રી જેનીબેન, કાંતિભાઈ, ટીકુભાઈ, નીરુભા, આપણા સરપંચ શ્રી અલાલખભાઈ તથા બે દરેક સમાજના અગ્રગણ્ય લોકો. હવે હું તો બિન રાજકીય વ્યક્તિ છું, પણ મને એવું લાગ્યું કે હવે પરિવર્તનની જરૂર છે. એટલે એ પરિવર્તનની હવા અને ધજા ડેડાણમાંથી ફરકવી જોઈએ. અને સાત તારીખનું કચકચાવીને મતદાન કરો એ જ મારી આપ સૌને અપીલ છે. અને જેનીબેન નું બેકગ્રાઉન્ડ એવડું જબરું છે, એમનો પોલિટિક્સના અનુભવ એ બહુ ઝાઝા છે. એમના પિતાશ્રીએ ઘણી બધી ટર્મ ધારાસભામાં અને લોકસભામાં રહેલા છે, એટલે એ કાંઈ નવા નિશાળિયા નથી. વીરજીભાઈના એકલા જ દીકરી નથી, આપણા પણ બેન અને આપણી પણ દીકરી છે. એટલે ડેડાણના પૂર્વ રાજવીના વારસ તરીકે હું આપ સૌને એવી અપીલ કરું છું કે સાત તારીખે એવી કચકચાવીને મતદાન કરો કે પેટીઓ ખુલે તો એના એના પેલા થઈ જવા જોઈએ બધા. એટલી વાત મારી કરી અને મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર.
કારણ કે બે હજાર ઓગણીસની ચૂંટણી હતી ત્યારે આપણને બે હજાર બાવીસના સપના દેખાડ્યા હતા. ઓગણીસમાં એમ કહેતા હતા કે બાવીસ સુધીમાં આખા ભારતમાં મારું એક મકાન ક્યાંય કાચું નહીં રહે. અત્યારે જ્યારે ચોવીસમાં આ બધી વાતોની ઉઘરાણી કરવાનો સમય આવે કે બતાવો તમારે બધે કાચા મકાન થયા, પાકા મકાન થયા કે કેમ, છેલ્લે આવાસ યોજનાના નામે મકાનો મંજૂર થયા કે કેમ, આવા પ્રશ્નો પૂછવાનો જ્યારે સમય આવે ત્યારે પાછું અત્યારે સપનું કેવું દેખાડી દીધું. જોવો છો ને ટીવીમાં, મિશન બે હજાર સુડતાલીસ, બે હજાર સુડતાલીસ નું ભારત કેવું હોવું જોઈએ, આવા ચશ્મા પહેરાવે. તમને બધાને બે હાથ જોડીને વિનંતી છે કે આ રીતના દેશ ચાલશે તો ધીમે ધીમે લોકશાહી ખતમ થઈ જશે. અત્યારે જે પ્રકારની ઘટનાઓ બની રહી છે, ચાહે રાજકીય હોય ચાહે સામાજિક હોય, એક એક સમાજને આંદોલન કરવા માટે આગળ આવવું પડે, પોતાના હક અધિકારને માટે લડવા માટે આગળ આવવું પડે. આ કોઈ નાની સૂની ઘટનાઓ નથી થઈ રહ્યા છે. આમનો વારો છે, કાલે તમારો વારો હશે, પરમ દિવસે અમારો પણ વારો હશે. એટલે તમને બધાને વિચારવાનો સમય હજી છે, સાત તારીખ હજી દૂર છે, ત્યાં સુધી આ વખતની ચૂંટણીને પરિવર્તનની ચૂંટણી સાબિત કરવાની છે, પરિવર્તનની લહેર અમરેલીમાં લાવવાની છે. શું કામ? જેની ઠુમરને સંસદ સભ્ય બનાવવા માટે નહીં, પણ તમારો અવાજ દિલ્હીમાં પહોંચાડવા માટે. તમારી વેદનાઓ કે મોંઘવારીની ફક્ત વાતો કરે. બે હજાર ચૌદમાં મોંઘવારી ખતમ.